ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો સવાર સવાર મોર્નિંગથી આપણે આવી ગયા છીએ ખેતરમાં પોણીવાળા માટે. તો મિત્રો પોણી ત્રણ ચાર દિવસથી ચાલુ છે એટલે આપણે બ્લોગ બનાવ્યા નથી, પણ આજે બે ત્રણ આપણા પણ બ્લોગ પડ્યા હતા પેન્ડિંગની અંદર. આપણે જે પ્રોગ્રામ કર્યો હતો રવિવારના દિવસે શ્રીરામ મગ્નો, એના અંદર ઘણા બધા વિડીયો લોબા થઈ ગયા હતા, તો આપણે ત્રણ ભાગ કરીને મૂકી દીધા. અને આજે સવાર સવાર ચાલો બ્લોગ બનાવીએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ ખેતરમાં પોણીવાળા માટે. અને મિત્રો આજે તો એટલો ઠાર પડે ને, ઠારને ધુમ્મસ ચરે ને, તો જ્યારે સવારે આપણે આવ્યા ત્યારે દેખાતું નહોતું કંઈ, અત્યારે થોડું થોડું ક્લીન વાતાવરણ થયું, સાડા નવ થઈ ગયા તો વાતાવરણ થોડું સાફ થયું. હજુ તો દૂર તો તમને દેખાતું છે કે ધુમ્મસ જેવું વાતાવરણ છે. અને કાલે રાત્રે તો વરસાદનું વાતાવરણ હતું, વરસાદ આવ્યો તો થોડો, બે ચાર છોટા પડ્યા હતા, સારું થયું વધારે ના આવ્યું ને કે આપણે બધું રમણ ભમણ થઈ જાય. તો પાણી વાળી જઈએ છીએ મિત્રો, અને હવે જઈએ છીએ આપણે ઘરે. આવીએ ચા પાણી નાસ્તો કરીને પછી તમને મળીએ. ચાલો મિત્રો એક વાર ચેક કરી લઈએ ઢાળીઓ ફાટા ટૂટાના, જઈએ છીએ ઘરે. તો આપ સભી લોકો का हम अभी ગુડ બાય कहते हैं, बाद में मिलते हैं. ચલો ઠીક હે, જય માતાજી. તો મિત્રો આપણે આવી ગયા છીએ ખેતરમાંથી ઘરે. ઘરે નહીં, વાડામાં આપણો ફાર્મ હાઉસ પર. તો ભેંસો પાણી પીવા છોડી અને અમારા રાધેબા આવ્યા છે. રાધે જય માતાજી કહું. હાલો રાધે, એ રાધે ટાટા કહેજે. રાધે, એ રાધે ભૂરી તો, અરે ભૂરી તો, હે ભૂરી આઈ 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 રાધે જોડે આઈ. હે આગી આગી રાધે ભૂરી તો આઈ. રામ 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 કરો પેલા. આવું ના ચાલો રાધે, તે રોમ રામ ભૂલી ગયો હમણાં. રાધુ રામ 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 રામ. રાધે દુખાય કે દુખાય તને? કાઠું કાઠું થઈ ગયું બધું એટલે. તો મિત્રો રાધે ભોય પડી હતી, કાઠું કાઠું થઈ ગયું ને. ટાટા કહેજે, ટાટા. ચલો મિત્રો ભેંસને ચાર પૂરો કરીને વધવાની બાકી છે ને, એક ભેંસને દોવા નહીં દેતી ને પગે દોરડું બધું. ટાટા ફેરથી કે આવું ટાટા. લે હું જાઉં તને, આવજે. ચો બેઠા એકલા બાઈક ઉપર. પાપા કે પાપા નહીં, પાપા સુરમાં બોલ, સુરમાં બોલ. એ આવ્યો, આય આવશે, આય વાજ્યું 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 વાજ્યું, આય વાજ્યું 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 વાજ્યું, આય વાજ્યું.
બેટા કે
આપણે ભેંસ કેવી છે? કેવી થઈ ગઈ ભેંસ? હોય હોય કહેજે, ગારો ગારો થઈ ગઈ. હા બોલો જ ખરા, પપ્પા કહેજે.
પાપા મમ્મી ગારો ગારો કરી દે ભૂરીએ. હા, તું લેતા પોણી લેતા ડોલ ન વેર ઉપર ફટાફટ. આપણે સાઈડ ઉપર આયા, બોપાબેન સાઈડ ઉપર. એ બોપાબેન ગાડી કરતો છે. અરે વલાજી ગાડી લાવવાની
ઘંટી ગાડી લાવવા હું
ફંટી ફંટી ગાડી. હાલ તો ફંટી આવે ટાઈપનું જ છે. હાલ ફોર્ચ્યુનર ના આવે એવું
પૈસા આવ્યા.
હી પૈસા.
આ ફોન બટન
ના, બંડલ હજો, બંડલ હજો જોયું હો.
ખાવા લઈ.
હવે ફોન ભંગી પેલા જે પૈસા કરશે
એટલે જોતા રહીને એટલે એને તો હાલ દે, એને જોતા રહે પણ વોટ હાલ દે તે ચલાય
પૈસા
એમ કેવું હતું બે હજાર ચડી એવું એને તો તો હાલ દીધા પાટણ તો
પાછું નહીં લાગે, પાછું નહીં.
રાયડો પાછળ ખાલી પાટણ બાકી છે. તારો વાટે હો મને ચિયો માલ કહેવાના.
આ તો વાયુ વાંધે ને ગરમ બે દસ.
મિત્રો, અમારે ખલકુડી ખોણ ખાવા આવી જઈએ. ભેંસને ખાતા ખાતા એથી ખોણ ખાય. પહેલાં જો જો ચોરા બસ એવું ભેંસને ખાવા રાખજે, પણ આળા સુધી ખાઈ જાય તો.
એમ તો કહું તાન ટાઈમ તો કહું કોણ ખાય એમની બધું
હા, ખલું એ ખલું વાપરતો ને ખલું તો ભૂસ્યો થયો જબરજસ્ત જબરજસ્ત ભૂસ્યો થઈ લાગે છે.
ખાવામાં પડે.
જો છે બંડે વાગોળવા. ખલકુ એ ખલકુ ખલું તો ચો ઉઠાયા.
આ તો એક રોજ તો કેટલી હોય.
હે લઈને નાઠા તો.